અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના રાજપુર કેનાલ ગામની એક મહિલાએ પોતાના જેઠ પર છેડતી અને માનસિક ત્રાસના ગંભીર આક્ષેપો સાથે જિલ્લા પોલીસ વડાની શરણે ધસારો કર્યો છે. પીડિતા રાજીબેન ડામોરના જણાવ્યા મુજબ, છેલ્લા સાત વર્ષથી હીરાભાઈ ડામોર નામનો વ્યક્તિ વારંવાર શારીરિક અડપલા કરવાનો પ્રયાસ કરતો, ઘરનું લાઇટ બંધ કરવી, ઢોર છોડવા અને પરિવારને જાનથી મારી નાખવાની ખુલ્લી ધમકીઓ આપતો રહ્યો છે. તાજેતરમાં તો આ વ્યક્તિએ ઘરમાં ઘૂસી રાજીબેનના કપડાં ફાડી નાખી ઇજ્જત લૂંટવાનો પ્રયત્ન પણ કર્યો હતો. ગામના સરપંચ અને આગેવાનો પણ આ મામલે ચૂપ રહ્યા હોવાના આક્ષેપો છે, જ્યારે અગાઉ પોલીસને આપેલી ફરિયાદ પર પણ યોગ્ય કાર્યવાહી ન થઈ હોવાનું પીડિતાનું કહેવું છે. દશેરાના દિવસે આ મહિલા જિલ્લા પોલીસ વડાની કચેરી પહોંચી પોતાની આપવીતી જણાવી છે. હવે પ્રશ્ન એ છે કે રામે જેમ દશેરા પર રાવણનો સંહાર કર્યો હતો, તેમ આ રાવણ જેવી વૃત્તિ ધરાવતા વ્યક્તિ સામે કાયદો કડક પગલાં લેશે કે નહીં?
રાજ મારું નામ રાજીબેન રમણભાઈ, રાજપુર કેનાલને રહેવાસી, રાજપુર કેનાલ, તાલુકો મેઘરજ.
શું બનાવ બન્યો તમારી જોડે?
ચૌદ તારીખના સાહેબ, મારા જેઠજી ભુરાજી હિરાજીને મારાથી ખોટી ઘટના ઘટાઈ. અને
એ શું નામ, શું થાય તમારે?
જેઠ થાય.
તો શું કરતા હતા?
રાતે અગિયાર વાગ્યાના સમયે મારા ખાટલા આવી જા.
હા, પછી?
મારા ખાટલા આવીને મને ઉગેલી કપડાં ઊંચા નીચી કરી નાખ્યા. મેં બૂમાબૂમ કરી એટલે મારા છોરા બે આવી ગયા.
હા, પછી?
એ સાત વર્ષથી.
આ કેટલા વર્ષથી હેરાન પરેશાન કરે છે તમને? સાત વર્ષ. તમે મેઘરજ પોલીસ સ્ટેશનમાં કેટલી વખત ગયા?
ચાર પાંચ વખત અરજી કરી હતી સાહેબ.
કોઈ ફરિયાદ બરિયાદ થઈ છે? લીધી કોઈ?
કોઈ કશી કાર્યવાહી કરી કરી પર એમને એમ કોઈ જવાબ જ નહીં મળે એવા.
આજે અહીંયા શું કામ આવ્યા હતા?
અરજી અપાયા હતા.
કોને એસપી આલી?
કોને રજૂઆત કરવા?
એસપી સાહેબ.
તો શું રજૂઆત છે તમારી?
ચૌદ તારીખના દિવસે ભુરાજી હિરાજીને મારા રાતના અગિયાર વાગે રાતના અગિયાર વાગે મારા ખાટલા આવીને મને ખોટી ઘટના ઘટાઈ હતી.
તો પછી એના એના વિશે સાહેબને તો મેઘરજ પોલીસ સ્ટેશન તમે ગયા હતા?
ગયા હતા પર કોઈ કાર્યવાહી કરી નહીં.
ગયા હતા. અરજી નથી લીધી તમારી?
લીધી પર કોઈ કાર્યવાહી કરી નહીં, કોઈ આવીશ નથી.
હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી.
ના. તો
અચ્છા, તો આગળ શું કરવું છે તમારે?
અમારે સાહેબ એની કાર્યવાહી જાણકાર જે થતી હોય સીધી રીતે કરવી.
કરવી છે?
હા.
સાહેબ, અમારે મારા બુનને દુખતી છે. હું રાજસ્થાન એક દિવસ મારે હાથ હાથ વર્ષથી તવા કરી રહ્યો છે, તવા કરી રહ્યો છે. તો મેં મારા છોકરાને બે એક વખત મારા જમાઈને બી માર્યું, મારા બેનને બી મારી. તમે મારા છોકરાને બે રાતના એક વાગે મેં આવ્યા. તે દિવસથી હવાર થકી રાત થકી અમે બેહી રહ્યા. હવાર થકી પોલીસ સ્ટેશન જ્યાં મેઘરજ તો કોઈ કાર્યવાહી કરી નહીં. રિપોર્ટ આલ્યો, કોઈ કાર્યવાહી નહીં કરીને ઉપર થકી મારી બેનને ને મારા જમાઈને ધમકી આલી. આ તે એ કોઈ રિપોર્ટ નહીં ચાલે. દો દો અઢી વાર ચાલ્યું, એ રાજીનામું કરી દીધા. રાજીનામું કર્યા બાદ પાછો ફેર હમણાં ઉધમાટ લીધો છે. ચૌદા તારીખે ફેર મારી બેનની આબરૂ લેવા કરે છે. મારી બેન તવાસી છે, તે મારા ઘેર આવી તે રોઈને રદન કર્યા. છોકરો બધો નાનો નાનો છે, તે સબ છોકરા રોવીને રદન કરે છે. તેના માટે હું રિપોર્ટ આલવા આવી છું મોડાસા. તે રિપોર્ટ આલો છે અચ્છી તરહ એની મારી બેનને જિંદગીનું છોકરાને ને છોકરાને ચૂપ થાય એવું કરવાનું છે. એવી દરદ છે મારી બેનને. તે છાપ દરદ છબ બધી દૂર કરવાની તમારે છે.